તો મિત્રો, સ્વાગત છે તમારું Arvind blogger BK YouTube ચેનલની અંદર. મિત્રો, આજે મુંબઈનો સફર જોવાનો છે. આપણે મુંબઈનું લોકેશન જોવાનું છે. તમને કેવું લાગે છે? આ બધું મુંબઈ બાજુનું લોકેશન છે મિત્રો, જે આ દોસ્તો ગયા હતા અને તેનો વીડિયો અમે લાવ્યો છે મુંબઈના લોકેશનનો મિત્રો. તો જોઈ શકો છો તમે, આ છે મુંબઈનું લોકેશન મિત્રો, જે આ હરિયાળી હરિયાળી દેખાતું હોય છે, ઝાડ બાળ બધું તમને દેખાઈ રહ્યું છે. તો મિત્રો, તમને વીડિયો સારો લાગે તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ કરજો કેવો લાગે છે. તો મિત્રો, આ બધો લોકેશન છે. ને મિત્રો, મુંબઈ કોણ કોણ ગયેલા છે અને કેટલા લોકો ગયેલા છે એ કોમેન્ટ જરૂર જણાવજો અને કેવી કેવી સિટીઓ છે એ પણ આપણે આગળ જોઈશું મિત્રો. સારું લાગે તો સપોર્ટ કરતા રહેજો. મિત્રો, કેવું લાગે છે લોકેશન જોઈ લો તમે. આ છે ગાડીઓનું લોકેશન મિત્રો. ગાડી ગાડી પડી છે અહીંયા ને ખેતરો છે. અહીંયા હોટલ પણ છે. કઈ હોટલ છે એ તો આપણે હજી જોઈ નથી, ગયા નથી એટલે શું કહેવું. મિત્રો, વીડિયો પૂરો જોજો, મજા આવશે. અને સિટીઓનું લોકેશન છે પાછળ, એટલે એન્ડ સુધી જોજો મિત્રો.
મિત્રો, કેટલા જણા મુંબઈ ગયેલા છે કોમેન્ટ જણાવજો, કોમેન્ટમાં લખજો મિત્રો. અહીંયા હોટલ છે મિત્રો, જોઈ શકો છો તમે. અહીંયા પણ વરસાદ બહુ હતો. જોઈ લો મિત્રો, કેવું લાગે છે તમને લોકેશન મિત્રો. ઊંચા ઊંચા ભાખર ડુંગર છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે સિટીમાં. જોઈ શકો છો બિલ્ડિંગો મોટી મોટી કુતુબ મિનાર જેવી છે મિત્રો, તમે જોઈ શકો છો. કેવું લાગે છે તમને મિત્રો, કોમેન્ટમાં જણાવજો મિત્રો. વિડીયોમાં એન્ડ સુધી રહેજો મિત્રો. મજા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તમે સબસ્ક્રાઈબ કરશો તો અમારે બીજા અલગ અલગ પ્રકારના વિડીયા પણ નાખીશું મિત્રો. આ જુઓ મિત્રો, કેટલા માળની બિલ્ડિંગ હશે તમે કોમેન્ટમાં જણાવજો મિત્રો. મને ખબર નહીં કેટલી હશે, આપણે ગયા નથી હજી અંદર બિલ્ડિંગમાં મિત્રો. જોઈ શકો છો તમે, આ છે મુંબઈ મિત્રો. મુંબઈની સડકો કેવું લાગે છે મિત્રો. તો મિત્રો, આપણે આપણી જગ્યાએ પહોંચી ગયા છીએ અને બ્લોગ સારો લાગ્યો તો મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને કરી લેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જરૂરથી અને આવો નવો સપોર્ટ બનાવી રાખજો. જય માતાજી.